હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં નવા નવોદિત કુલપતિ તરીકે પ્રોફેસર કિશોરભાઈ પોરિયાની નિયુક્તિ થતાં આજે યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે વંદન અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ કુલપતિ શ્રી ડોક્ટર રોહિત કુમાર દેસાઈના કાર્યકાળને યાદ કરી તેમના કામોની સરાહના કરી હતી. તેમજ નવીન કુલપતિ પ્રોફેસર કિશોરકુમાર પોરિયાને અભિનંદન આપવાનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ગોતરકા આશ્રમના સંત શ્રી બ્રહ્મમુનિ મહારાજે આશીર્વાદ પાઠવ્યા હતા. તેમણે રોહિતભાઈના નામ ભગવાનના રામના પરિવાર સાથે જોડાયેલું છે તેવું જણાવે ભરત પ્રસંગને યાદ કર્યો હતો. તેમણે ભારત વર્ષમાં ત્રણ ભરતની ચર્ચા થાય છે, જેમાં રામાયણમાં ભરત ત્યાગની મૂર્તિ હતા, તે ઉપરાંત જળ ભરત અને ભારત વર્ષ જેના નામ પરથી છે તે ભરત રાજા પણ ભક્તિ, યોગ અને વિરક્ત ભાવનું તેજપુંજ હતા. તેમણે ભગવાન રામના ભાઈ ભરતના ત્યાગની વાત કરી હતી કે શાસન પણ તેમણે મોટાભાઈ રામની પાદુકાથી ચલાવ્યું હતું. પદ, પ્રતિષ્ઠા અને પૈસાનો ત્યાગ કરી સમાજ કાર્યમાં કાર્ય કરે તેવા વ્યક્તિઓ જગતમાં ઓછા હોય છે, ત્યારે આવું જ વ્યક્તિત્વ રોહિતભાઈનું હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમણે ભારત એ કૃષિ અને ઋષિનો સમન્વય છે, ત્યારે આચાર્ય દેવવ્રતજી પણ ભારત વર્ષના બે પૈડા ઋષિ અને કૃષિને સાથે રાખી મોટું કામ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તેમણે નવોદિત કુલપતિ કિશોરભાઈ પોરિયાને સરસ્વતી લુપ્ત નહીં પરંતુ જાગૃત થાય તે માટે યુવાનો, બાળકો અને કુટુંબ વ્યવસ્થા પણ આદર્શ ઘર બને અને આ યુનિવર્સિટી ગુરુકુળ બને તે માટે જાગૃત બની કામ કરવાની અપીલ કરી હતી. તેમણે શિક્ષણમાં આમૂલ પરિવર્તનની જરૂર હોવાનું જણાવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે વેદ, પુરાણ અને શાસ્ત્રોનો પણ સમાવેશ કરી બહુઆયામી શિક્ષણ બનાવવા અપીલ કરી હતી. તેમણે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આનંદ કાળે બહુરાજ્ય લક્ષ્મી અને મનોકામના એ શિવપ્રસાદ બને, વાતાવરણ શુદ્ધ રહે, નિરોગી રહે અને સૌને સંતોષનો દકાર થાય એવા શુભાશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ કુલપતિ ડોક્ટર જે જે વોરાએ પણ નવોદિત કુલપતિ પ્રોફેસર કિશોરભાઈને સન્માન્યા હતા, તો રોહિતભાઈ દેસાઈને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર રોહિતભાઈ દેસાઈએ તેમના કાર્યકાળ દરમિયાન સૌના સાથ થકી યુનિવર્સિટીએ અનેક સીમાચિહ્ન રૂપ કામ કર્યું હોવાનું જણાવ્યું હતું.